ઉતરો ઉતરો.
હા, તને કેટલું ભાડું દેવાનું?
100 રૂપિયા.
200 રૂપિયા. 200 છૂટાય નથી. અલે 500 રૂપિયા રાખ.
કંકુમાં, આટલા બધા પૈસા કઈ ખુશીમાં?
એલા બટા, મારે 50 મણ જીરું થયું અને એનો 10,000 રૂપિયા ભાવ આવ્યો ને, એટલે એમાં 200 તારું ભાડું અને 300 રૂપિયાના તું સા પાણી પી લીજે.
હારું હારું કંકુમાં, હાલો હું જાઉં છું.
આ જા બટા, એ ડોન સજવટ. હા, એ આમ કરીને જાજે.
એ હા.
હા હા. ઓય ડોહા, આમ જો આપણે હવે પૈસા આવી ગયા છે ને, અને આમ જો હવે આપણે ઘીરે આયલા જાય અને અહીંયા જઈને કંઈક હારું હારું રાંધીને ખાય. હાલ હાલ હવે.
તારો બાપ બાપુ, આમ તો જો ઓલી ડોશીના હાથમાં કેટલા બધા પૈસા હતા.
હા, આટલા બધા પૈસા હતા એ ડોશીના હાથમાં.
તારો બાપ આટલા પૈસા તો મેં મારી જિંદગીમાં નથી જોયા. બાપુ, તારો બાપ આ કાગળિયા વીણવાના ધંધામાં કાંઈ ન વરે, આમાં નકરા પેટ જ ભરાય.
હા
અને આમ તું ઓલી ડોશીને જો, મારી દીકરી જીરું વેચીને એની પાસે કેટલા પૈસા છે. એ બાપુ, એક કામ કર, આપણે રહ્યા ને સાના માના એ ડોશીમાં હાલ્યા જાય, શેક મોકો ચાલે ને અહીંયા સોકો મારી દે ને બધા પૈસા લઈ લે.
હા, હા, એટલે એ વાત તારી હાશી જાડિયા, એટલે આપણે કામ જ ન કરવું પડે કોઈ દી.
હા, અને મારી વાત સાંભળ, આ શરીર હે ને મેં આવા કામ હાટું જ લીધી હતી.
હા,
હાલ આજ મોકો છે, હાલ
હાલ હાલ હાલ એકદમ.
છે માણા નો દેખાય ને અહીંયા સોકો મારી દોડ.
એ બા, દાદી ને દાદા ક્યારે આવશે? હવારના ગયા હે.
હમણે આવશે, જીરું વેચવા ગયા છે એટલે વાર તો લાગે ને.
હે બા, અમાર હારું ભાગ લાવશે?
હા લાવશે, તા તમે કામ કરી નાખો બધું.
એ હા.
હા ડોશી, એ ડોશી,
તે શું છે, શું રાડું પાડે સાનો મુનો? હાલ ને આમ.
પણ હું શું કહું છું?
તે શું કેસ બોલ.
પણ હું કહું, જો આપણે હાલને બેંકમાં મૂકી આવી પૈસા,
આ પૈસા અને બેગમાં મૂકવા હે? એ ડોવા, બેગમાં નથી મૂકવા. આ પૈસા હે ને હું ખુદ જ હાંસવીશ.
પણ આપણે ઘરે લઈ જઈ અને ઘરેથી કોક ચોરી જાય તો?
ઓય ડોહા, તું ગાંડો છો કે શું? હું આવડી મોટી સૌ, પછી કોઈ પૈસા સોરે અને જ્યારે જરૂર પડે ત્યારે શું અહીંયા બેગમાં ઉપાડવા જાવું? આ હારે હોય ને એટલે આ જરૂર પડે ને આ વાપર્યા. હાલો સાનું મુનું.
એટલે બાપુ,
હા બોલને જાડિયા.
તારો બાપા ડોહન ડોશી તેના ઘરે પહોંચી ગયા જો.
તે પણ ભલે ને ખીરે પહોંચી જાવ, ખીરે કોઈ ન હોય તે સાના માના પૈસા આપણે ચોરી લેવાના હોય જાડિયા.
એ વાત હાશી. અને આમ તો એના ઘરે એનો છોકરો ક્યાં રે? એ વઈ ગયો હે બહાર.
હા.
હાલ તો સમજો, એના ઘરે જઈને દાબ દઈને બધાય પૈસા કાઢવી લે. હાલ.
તે હાલ જાય સાના માના સોરવા.
હા, અને આમ થાય અહીંયા બૈરાન છોકરી હોય છે, કાંઈ થાય છે નહીં.
એ હાચી વાત થાય. હાલ એકદમ હાલ સાના માના વ્યાજ આવી.
હાલ હાલ.
દાદી દાદા આયા, દાદી દાદા આયા, દાદી દાદા આયા. દાદી અમાર હારું ભાગ લાયા.
એ બટા, હું ગાંડી થઈ જશો શું? આમ જો, એ શહેરમાં એટલા બધા પૈસા આમ બહાર રાખું તો કોક ચોરી ન જાય. અહીંયા દુકાને ભાગ લેવા એટલે દૂ ન રે. અને હાલો, હા તૂટી ન જાય આ. હાલો 500 રૂપિયા, બે ને જેટલો ભાગ જોતો હોય ને એટલો લઈ આવજો હો. આપણે બે ડોહા ખાટલે.
અરે ડોશી, આ પૈસા વહુને દઈ દે, કબાટમાં મૂકી આવે.
અ ડોહા, આ પૈસા કાંઈ કબાટમાં નથી મૂકવાના. આ પૈસા રહ્યા ને હું મારા કાપડામાં રાખીશ.
પણ ડોશી, આ કોક ચોરી જાય છે.
કોઈ નો સોરે.
આ ડોશી તો કોઈના બાપનું ન માને.
તું મૂંગો માન્ય સાનું મને બે જા. પૈસા કેટલા છે મારી ભાઈ?
ઓય ઓય, એ કઈ હલતી ના ના, નકર તમારી ડોશીને મારી નાખીશ.
ઓય માર દાદીને મૂકજો.
ઓય થોડી આમ રે, આમ રે. એ ડોહા આમ રે ને, આમ રે. મૂંગી મરે. ડોશી, તું જે જીરું વેચીને પૈસા લાવી હોની પૈસા લાવી, નકર મારી નાખીશ. હાલ.
હું એ પૈસા નથી દેવાની.
નથી દેવાની?
ના, દઉં દઉં.
હા તો વાંધો નહીં, નકર હમણાં મારું મોટો ગોદો. દે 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 દે.
દઉં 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 દઉં.
લઈ લે પૈસા, લઈ લે. હજી લાય, હજી લાય, ઈ બધા કાઢી દે. હા કાઢ દે પૈસા, કાઢ કાઢ, ગાયે કા કાઢ. હલતી ના રે તમારી મને.
એ હવે નહીં.
એ ડોશી, સાંભળ મારી વાત. કોઈ કોઈને કહેતા નહીં, પોલીસ વાળાને કહેતા નહીં કે ધમકી દઈને પૈસા લઈ ગયા તમે હો. નક તમારી માં જ્યારે એકલા ભેગા થયા ને ત્યારે ગોદા મારી દઈશું મોટા. બરોબર સમજાઈ ગયું? બાબુ બાબુ ખસકાય.
દાદી, દાદી, તમને કઈ થયું નથી ને?
ના.
કાં ડોશી, હું કેતો તો બેગમાં મૂકી આય, મૂકી આય, માની? નોંધ માની, નોંધ માની.
એ ડોહા, થવાનું હતું એ થઈ ગયું, પણ હવે શું કરવું?
અને આને હવે કે થવાનું હતું એ થઈ ગયું. હવે એક કામ કર, પોલીસ વાળાને ફોન કર.
હા, ઈ વાત સાચી હો. એ હાલો સાહેબ, એ હું ફતેપુરથી કંકુ ડોશી બોલું છું. એ હું જીરું વેચીને પૈસા લાવી હતી ને, તે બે કોક ભિખારી જેવા આયા અને મને ઘરે સાકું રાખીને લઈ ગયા. એ આવો તમે. આવે હે ડોહા, આવે હે.
કેતો તો કોઈના બાપનું ન માને લે.
એ થઈ ગયું, થઈ ગયું.
મેઘા બાપા, તાલુકામાં જવું છે આજ.
તાલુકામાં અડધી કલાકની વાર છે, જઈ હાલો.
હા હા હા, એવું ગાડી સાફ કરી નાખું. હા, લે ઓલા તો કાગળ વીણવા વાળા નતા,
એ હમણાં પણ કાગળ નતા વીણતા?
એ પણ રૂપિયા લઈને ગયા કે એટલા બધા એના હાથમાં રૂપિયા હતા.
એ મારા દીકરે કોકનું બૂસ માર્યું.
શીખ ભાઈ, પેઢી ખબર પડવાની આ ધાંધે. હાલો હાલો, બેહો બેહો, ગાડી બેહો. હાલો.
એ ડોહા સાહેબ ક્યારે આવશે? કેટલી વાર થઈ ગઈ પણ હજી નો આયા. હવે હાટ આવે ને તો સારું હે.
આ સાહેબ આયા. એ સાહેબ, આવો આવો.
એ ગાયે ગા આવો સાહેબ.
કોને ફોન કર્યો તો?
એ સાહેબ, મેં ફોન કર્યો તો.
પૈસા કોણ ચોરી ગયું?
એ સાહેબ, બે કોક ભિખારી જેવા આયા અને મારા ઘરે સાકું રાખ્યું અને મારા પાસે 5 લાખ રૂપિયા હતા ને તે લઈને વહી ગયા.
એવું હે? પણ તમારા બાપ એટલા બધા રૂપિયા અહીંયા ઘીરે રખાય?
પણ સાહેબ, અમે હજી જીરું વેચીને આયા જ હતા, અમને થોડી એવી ખબર હોય કે સોરાઈ જવાના આયા પૈસા.
હાલો હાલો, વાહે જાવી, શેટા નહીં જાવ. હાલો
અને આમ જો સાહેબ, તમે એને પકડી લીશો ને, હું એનું મોઢું જોઈશ ને તાત કહી દઈશ કે આ ચોર હતા.
હાલો.
હાલો.
બાબુ બાબુ, તારો બાપ અહીંયા બેસા, અહીંયા કોઈ નહીં આવે હવે.
હા હા, એ વાત તારી હાચી હો જાડિયા. હેઠો બે જા, હેઠો બે જા. હા ભાઈ, એવો સડી ગયો મને તો. આ
તારો બાપ હું થાકી ગયો હવે. ઈ તો જો કેટલાક રૂપિયા આપણે બૂસ માર્યા. હા હા હા, આટલા પૈસા તો મેં મારી જિંદગીમાં નથી જોયા.
તે મેં નહીં જોયા કોઈ દી મારી જિંદગીમાં, પહેલી વાર જોયા જાડિયા.
ને કાંઈ હોય દી 200-500 નોટ હોય વળી હાથમાં, આ તો થપે થપા છે.
તો જો.
ગણ ગણ કેટલાક રૂપિયા છે ગણ.
મેઘા બાપા, એ આ તો પંચર પડી ગયું.
હવ. આ લ્યો, હવે.
હવે શું ટાયર બીજું ચડાવવું તો છે?
સરપંચ ને પૂછ લે. સરપંચ, આ બે જણા કોઈ નીકળ્યા હતા?
હા, બે જણા નીકળ્યા હતા.
ભિખારી જેવા હતા?
હા.
આ કંકુ ડોશીના 5 લાખ રૂપિયા ચોરી ગયા છે.
આ લ્યો.
હાચું હાચું.
હાચું.
એ લઈને જ જાતો હતો.
કેટલીક વાર લાગી?
અરે હમણાં જ્યાં જ છે.
થોડીક જ વાર લાગી.
હાલો હાલો.
હાલો જ આગા નહીં ગયા હોય.
બાબુ, તારો બાપા બધાય થઈને કેટલા રૂપિયા ખબર છે?
હા બોલ ને જાડિયા, કેટલા હે?
5 લાખ રૂપિયા છે.
તે તને હું શું કહું જાડિયા, હાલને 100 રૂપિયા જઈને એક ફોર વ્હીલ હારી ગાડી છોડાઈ લેવી.
તારો બાપ આપણે પેલા મકાન હારું બનાવવું છે, એમાં નકરા મસરિયાત કરડે છે. હારું નવું મકાન બનાવી લેવું ને પછી આપણે ઉપાધિ નહીં. અને પછી જો આજ બાઠિયા બાપા નીના પૈસા સોર્યા ને, કાલે રહ્યું ને આખા ગામના પૈસા સોરવા છે.
એ વાત તારી હાચી હો જાડિયા.
તમારી માને આખા ગામના પૈસા ચોરો. ઉભા થાવ.
હાલે તારી
આને ક્યાંય
સાહેબ, સાહેબ જવા દો. ઓય બાપા,
આવા ધંધા કેદું ના ચાલુ કર્યા છે?
સાહેબ આ તો અમારા જ પૈસા છે.
આ ડોશીને દઈ દો, પૈસા દઈ દો.
સાહેબ અમારા હે.
પૈસા લાવે, મારા પૈસા સોરો હે? અને ઈ મેં જીરું વેચા તીના હતા હે
બસ ડોશમાં બસ રહેવા દો.
બંને.
આ કર્યો.
સાહેબ ઉભા રહો, પેલા મારે મારવો હે.
ઓય બાપા, આ ઓય બાપા,
હજી આખા ગામના ના પૈસા ચોરવા કા? આને ક્યાંય તું આને ક્યાંય
ઓય બાપા, આ ઓય બાપા.
આવી કેટલી ચોરીઓ કરી?
સાહેબ હજી તો અમે મુહૂર્ત જ કર્યું તું.
ખોટી ના, સાચું બોલો.
ઓય બાપા, આ
એ સાહેબ, અમારા ગામમાં 2-3 ચોરીયું થઈ ગયું છે, એ અહીંયા જ કર્યું હોય.
એમાં બધીએ તમારો જાતિ છે, બોલો.
ના સાહેબ, હજી અમે પહેલી ચોરી જ કરી છે.
આમ તમે નહીં માનો, જેલમાં લો. અહીંયા બરફ માથે ઊંધા હુરાવીને મારવા હે ત્યારે જ તમે માનશો. હાલો માં આગળ થાવ.
લઈ જાઓ, લઈ જાઓ સાહેબ.
ઓય બાપા,
હલે હાલો હાલો.
સાહેબ જવા દો.
હા.